નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. ઉનાના અહેમદપુરા માંડવી બીચ ખાતે ગુજરાત પ્રવાસન નિગમ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત પ્રવાસથી કરાયેલા ત્રિદિવસીય બીચ ફેસ્ટિવલની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગુજરાત ટુરિઝમ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઉનાના અહેમદપુર માંડવી ખાતે ત્રિદિવસીય બીચ ફેસ્ટિવલના કાર્યક્રમનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ફેસ્ટિવલનું આયોજન અહેમદપુર માંડવી બીચને પ્રવાસનના નવા સ્થળ તરીકે વિકસાવવાના ભાગરૂપે તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસ મળી કુલ ત્રણ દિવસ માટે કરવામાં આવ્યું હતું. જ્યારે હજારોની જનમેદની વચ્ચે યોજાયેલા ભવ્યાતિ ભવ્ય બીચ ફેસ્ટિવલના સમાપન કાર્યક્રમમાં કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સહિત સરકારી વિવિધ અધિકારીઓ અને પદાધિકારીઓ પણ મંચ ઉપર ઝૂમી ઉઠ્યા હતા. રિપોર્ટર દીપક જોશી, Shinor Samachar News, ગીર સોમનાથ, પ્રાચી.
ખૂબ સારો પ્રતિસાદ લોકોનો મળ્યો. ત્રણ દિવસનું આપણું આયોજન હતું. રોજ આપણે ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે નવી રજૂ કરી. કલાકારો ખૂબ સારા આવ્યા, લોકોને ખૂબ આનંદ આવ્યો. જે આપણે ધંધાર્થીઓને આપણે લઈ આવ્યા હતા વેરાવળથી, ખાસ નાના બાળકોના રાઇડ્સ માટે, આપણો હેતુ એવો હતો કે લોકલ આપણા જે ધંધાર્થીઓ છે એને અહીંયા ધંધો મળે. એ લોકોને આજ હું રાત્રે મળવા માટે નીકળ્યો હતો, એ લોકો ખૂબ રાજી હતા અને એના મોઢા ઉપરનો સંતોષ છે, અમને ખૂબ જ સંતોષ થયો છે કે સરકારશ્રીનો પ્રયાસ છે એ ખૂબ સફળ થયો છે અને આગળ પણ સફળ થશે. બહેનોના આપણે સ્ટોલ્સ કર્યા, ખાણીપીણીના સ્ટોલ્સ કર્યા, તમામને ખૂબ સારો ધંધો મળ્યો છે અને લોકોને પણ ખૂબ આનંદ આવ્યો છે. ત્રણ અત્યારે જો આપણે અત્યારે એક ધારો આપણો કાર્યક્રમ ચાલુ છે આઠ વાગ્યાથી, પણ હજી એક પણ માણસ છે અહીંથી ગયેલું નથી. આપે કીધું એમ લાંબા ગાળાનું આયોજન આપણે વિચાર્યું છે. સરકારશ્રી પણ ખૂબ પોઝિટિવ પોઝિટિવ છે, પ્રવાસન વિભાગ પણ ખૂબ પોઝિટિવ છે અને મને આશા છે કે આપણે ફેમિલી બીચ તરીકે આ બીચને આપણે વિકસાવી શકીશું. અહીંયા કાયમી વ્યવસ્થા થાય, લોકો આવે અને ત્રણ દિવસ રોકાય એવું આયોજન આપણે કરવા જઈ રહ્યા છીએ. અને આપે જોયું એમ અમે આજે અહીંયા આપણે એક નાના સ્પોર્ટ્સ માટેના જે છે એડવેન્ચર સ્પોર્ટ્સ છે, પછી બીચ સ્પોર્ટ્સ છે, પછી આગળ આપણી કેવ્સ ને બધું છે કે ત્યાં પણ લોકોને પાર્ટી થઈ શકે એવું છે, એક નાનું વેડિંગ ફંક્શન પણ થઈ શકે એવું છે. એટલી બધી વિશાળ જગ્યાઓ છે. આપણે ફ્લોટિંગ જેટી ઊભી કરી છે, એના ઉપર પણ કોઈ નાનું પાર્ટી કે થઈ શકે એવું છે. પ્રી વેડિંગ શૂટ માટેનું આદર્શ લોકેશન આ બની શકે એવું છે. આમ બધું અહીંયા છે, પણ આપણે આજે એની શરૂઆત કરી છે અને મને આશા છે કે સરકારશ્રીના સહયોગથી આપણે આને ખૂબ આગળ લઈ જશું.
સર, જે ફ્લોટિંગ જેટી ને બધું ઊભું કર્યું છે, જે રાઇડ્સ અવેલેબલ કરી છે, આ રાઇડ્સ આ ત્રિદિવસીય કાર્યક્રમ બાદ.
પણ અહીંયા ચાલુ રહેશે?
એ આપણા જે લાયસન્સી છે એને આપણે લાયસન્સ આપેલું છે અને લાયસન્સમાં આપણે એડ કર્યું છે કે એ અહીંયા પ્રવૃત્તિ કરી શકે, કારણ કે ઓલરેડી એને આપણે લાયસન્સ એસડીએમ દ્વારા અપાયેલું છે. વિશેષ જે આપણે નાની ક્રૂઝ શરૂ કરવી હોય તો એના માટેના લાયસન્સ, એના માટે જે ફોર્માલિટી છે એ કલેક્ટર કક્ષાએ થાય, એ આપણે એના જે કાંઈ પ્રોસેસ છે એ શરૂ આપણે કરાવી દીધી છે. જે કોઈ પણ એજન્સીને આમાં રસ હોય અને પોતે વેલ ઇક્વિપ હોય અને સરકારના ધારાધોરણનું પાલન કરવા માંગતી હોય, એ ચોક્કસ એપ્લાય થઈ શકે છે. એને આપણે બહુ હકારાત્મક રીતે એના લાયસન્સની પ્રક્રિયા આપણે પૂર્ણ કરશું. બીજી જે વાત મેં આપણે કીધી કે આ બીચ ઉપર કાયમી પ્રવૃત્તિ કરવી હોય તો સીઆરઝેડના નિયમોને ધ્યાનમાં રાખી અને શું આપણે સ્ટ્રક્ચર ઊભા કરી શકીએ, કે પછી આપણે કોઈને બીચ ઉપર પાર્ટી કરવી હોય તો કયા નોર્મ સાથે આપણે એને મંજૂરી આપી શકીએ, એ અમારા લેવલનું હશે અમે કરશું. સરકારશ્રી પાસેથી જ્યારે મંજૂરી થતી હશે તો ચોક્કસ સરકારશ્રીમાં અમે દરખાસ્ત મોકલી અને મંજૂરી ઝડપથી મળે એવું આયોજન કરશું.
ચાલુ રહે. સર, આ વિસ્તારમાં ડોલ્ફિન જોવા મળે છે જે બહુ દુર્લભ છે એનો નજારો. એને આ કાયમી જોવા માટે પ્રવાસીઓ જો આવી શકે અને ગુજરાતના પ્રવાસીઓને કઈ રીતે આકર્ષી શકે એના
આપણે જે આમને મંજૂરી આપી છે આપણા જે લાયસન્સીને, એમાંનો સમાવેશ થાય જ છે. એ નાની બોટમાં એ ત્યાં લઈ જાય અને ડોલ્ફિન નો શો આપણે જેમ સિંહ દર્શન થાય છે એમ આપણે ચોક્કસ કરી શકીએ. ડોલ્ફિન છે એ શિયાળામાં બહુ જોવા મળે છે, તો એની આદર્શ સિઝન છે. એટલે ડિસેમ્બર છે એ લોકોનો ફરવા, કારણ કે વર્ષ પૂરું થતું હોય, રજાઓ ભેગી થઈ હોય, સ્કૂલોમાં પણ વેકેશન હોય, તો એ આદર્શ ટાઈમ છે. તો એ ગાળામાં આ ખૂબ સારો સ્પોટ છે. બીજું, દરિયામાંથી સૂર્યોદય, સૂર્યાસ્તના સ્પોટ ઘણા છે, પણ સૂર્યોદય છે એ આ દરિયામાંથી આપણને જોવા મળે છે. તો એ બે વસ્તુ છે એ વિશેષતા છે બીચની અને એને આપણે ચોક્કસ પ્રમોટ કરશું.